નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. માંડવી ચાર દરવાજા વિસ્તાર સહિત ન્યાય મંદિર મંગળ બજારમાં ગેરકાયદે દબાણો અને ટ્રાફિક જામની સતત ફરિયાદ મળતા આજે ગેરકાયદે દબાણો ઉપર ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાનો સિંઘમ અવતાર જોવા મળ્યો. આજે સવારથી ન્યાય મંદિર વિસ્તાર, મંગળ બજાર, માંડવી ચાર દરવાજા વિસ્તારમાં ટ્રાફિક વિભાગ અને પાલિકાની દબાણ શાખાની ટીમ તેમજ શહેર પોલીસના સંયુક્ત ઉપક્રમે ગેરકાયદે દબાણો ઉપર સપાટો બોલાવવામાં આવી રહ્યો છે. અગાઉ ન્યાય મંદિર અને મંગળ બજારમાંથી દબાણ શાખાની ટીમે ફેરો કર્યા બાદ જેવી દબાણ શાખાની ટીમ અને પોલીસ રવાના થઈ ત્યારે ફરીથી દબાણો ગોઠવાઈ ગયા હતા. ત્યારબાદ ફરીથી બપોરે ઓચિંતા પહોંચી દબાણો અને પથારાવાળા ઉપર એકાએક સપાટો બોલાવવામાં આવતા તમામ દબાણકર્તાઓ અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ. મંગળ બજારના પથારાઓવાળા પાસેથી સામાન જપ્ત કરવામાં આવ્યો તો ન્યાય મંદિર વિસ્તારમાં લારી ગલ્લાના દબાણો પણ જપ્ત કરવામાં આવ્યા. આજે સવારથી કરવામાં આવી રહેલી ગેરકાયદે દબાણો ઉપરની કાર્યવાહીને પગલે વેપારીઓમાં ફફડાટ પણ વ્યાપી ગયો.
તેઓ સામાનને ઉચકીને સગીબગી કરી રહ્યા છે.
કાર્યવાહી અંગે ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાએ વધુ માહિતી આપી હતી અને કહ્યું હતું કે આ ડ્રાઈવ હવે સતત ચાલુ રહેશે અને જરૂર પડે સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે વેપારીઓને બોલાવી બેઠક કરી તેમને આ અંગે સમજણ પણ આપવામાં આવશે અને જરૂર પડે પબ્લિક અનાઉન્સમેન્ટ થકી પણ સૂચિત કરવામાં આવશે.
જી સર, આજે રસ્તા પર દબાણ છે, હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેટલી ટીમ સાથે રાખવામાં આવી?
અહીંયા વાડી સિટી, રાવપુરા પોલીસ સ્ટેશનના માણસો, પીઆઈ તથા ટ્રાફિક ડીસીપી, ટ્રાફિક એસીપી સાહેબ અને કોર્પોરેશનના માણસો સાથે મળીને આ દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે.
રૂટીન થવું જોઈએ.
રૂટીન રૂટીન થવું જોઈએ, રૂટીન થઈ પણ રહ્યું છે. આજે થોડું વધારે લેવલે કામ કરી રહ્યા છે અને રેગ્યુલર દર આંતરા દિવસે આના પર કામ કરવામાં આવશે અને જેથી વાહનોની અવર જવર સરળતાથી થઈ શકે.
સાહેબ, ક્યાંથી
લાગે સીસીટીવી કંટ્રોલ હોવું જોઈએ. સીસીટીવી લાગે તો આનાથી આ દબાણો
સીસીટીવી ઘણી બધી દુકાનોમાં જ છે, તો સેન્ટ્રલાઇઝ સીસીટીવી કરવા માટે પણ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
સાહેબ ક્યાંથી આ શરૂઆત કરી હતી, ક્યાં સુધી આ દબાણ દૂર કરાશે?
આ માંડવી ગેટથી શરૂ કરીને ફરી પાછા માંડવી તરફ જઈ રહ્યા છે. માંડવી માંડવી ચોકથી, માંડવી ગેટથી લઈને લહેરીપુરા ગેટ સુધી આવ્યા. લહેરીપુરા ગેટથી જે દૂધવાળા મહોલ્લો છે ત્યાંથી ફરીને પાછા માંડવી તરફ જઈ રહ્યા છે.
સર, કાયમી નિવારણ માટે વેપારીના સંગઠનો સાથે બેઠક
સર, ઘણા સમયથી પાર્ક થયેલા વાહનો.
હા, બિલકુલ બિલકુલ.
થઈ.
પોલીસ સ્ટેશન લેવલેથી વેપારીના સંગઠનોને બોલાવવામાં આવશે, તેમની સાથે મિટિંગ કરવામાં આવશે અને તેમને પણ સમજ કરવામાં આવશે તથા પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી પણ તેમને વારંવાર સમજ કરવામાં આવશે કે આ તેમના હિતમાં નથી અને એમ્બ્યુલન્સ જેવી એમ્બ્યુલન્સ થઈ ગઈ, અન્ય વાહનોને અવર જવર કરવામાં પણ તકલીફ પડે છે, તો તે બાબતે ધ્યાન રાખીને તેઓ રોડ પર દબાણ ન કરે.